અમરેલી બગસરામાં નવા જાનજરીયા ગામમાં સામાજિક કાર્યકરોનું ઉમદા કાર્ય. માર્કેટિંગ યાર્ડના ચેરમેન કુંભના મેળામાં ગયેલ અને સાથે ગંગાજી લાવેલ. આ ગંગાજીને અગિયારસોની વસ્તી ધરાવતા પીવાના પાણીમાં પધરાવેલ. આ પધરાવતા ગામના તમામ લોકોને આ ગંગાજીના ચરણામૃત અને સ્નાનનો લાભ મળશે. Byte marketing yard chairman Kantibhai.
મારું ગામ નવા ઝાંઝરિયા. આજે હું કુંભમાંથી મહાકુંભ જે બાર વર્ષે મહાકુંભ તેનું સ્નાન કરીને આવ્યા હતા. જે ત્રિવેણી સંગમ કહેવાય છે, ગંગા, યમુના, સરસ્વતી તો લુપ્ત છે, પણ સંગમ ઘાટ ઉપર જાઓ એટલે ત્યારે તમને ભાસ થાય છે કે ત્રણ પ્રવાહ આવે. તો એનું આજે જળ લઈ અને ગામ આખું તો જઈ ન શકે, તો શંકરાચાર્ય પણ એમ કહેતા હતા કે ભાઈ, પાણી લઈને તમે ઘેરે નાહી નાખો તો પણ કુંભ જેટલું પુણ્ય મળે છે. તો આજે અમારા ગામના પાણી પુરવઠાનો જે આ જિલ્લો છે એમાં જળને પધરાવ્યું છે, તો બધા સ્નાન કરશે એટલે કુંભ જેટલું પુણ્ય નાહી જેટલું પ્રાપ્ત થાય. ભારત માતા કે જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.